જય માતાજી, જય મંગલ, જય હોનલ. તો મિત્રો, આજે એક ખાસ વિડીયો બનાવી રહ્યો છો જે આઠમા ભાગનો આપણે લોન્ચ થઈ ગયેલો છે અને માર્કેટમાં ટિકિટનું વેચાણ પણ ચાલુ થઈ ગયેલું છે. અને બધા મિત્રોને ખ્યાલ છે કે આપણે સાત ભાગની સફળતા બાદ આજે ભાગ આઠ લાવી રહ્યા છીએ, જેમાં આપણે ઘણા બધા મોટા ઇનામો રાખી દીધા છે અને સરળ હપ્તેથી ઘર વપરાશની વસ્તુઓ વસાવો એ તો આપણે પહેલેથી ખ્યાલ જ છે, કારણ કે ડ્રોનો હેતુ તો આપણે શું છે એ બધા લોકોને ખ્યાલ છે. આપણે કોઈ ગરીબ લોકો સાથે કઈ ફ્રોડ કરતા નથી અને સરળ હપ્તેથી ઘર વપરાશની વસ્તુ વસાવો અને સાથે જીતો લાખોના ઇનામ. તો મિત્રો, આવી રીતનો હવે સાત ભાગની આપણા બધાના સપોર્ટથી સાત ભાગ આપણે પૂર્ણ કરી ચૂક્યા છીએ અને આઠમો ભાગ તમારી સામે લોન્ચ કરી દીધેલો છે. તો એમના જણાવી દઉં કે આપણે આ વખતની જે કઈ રીતની યોજના છે એ ડિસ્પ્લે ઉપર તમને ફોટોઝ મૂકતો જઈશ અને જણાવતો જઈશ, કારણ કે મોબાઈલ નંબર ડિસ્પ્લે ઉપર તે વિગતવાર મૂકી દીધેલો છે અને પોસ્ટર પણ ડિસ્પ્લે ઉપર આવતા જશે. તો મિત્રો, આપણે આવતી એકવીસ તારીખે એટલે કે એકવીસ બે બે હજાર પચીસે ના દિવસે આપણે પહેલો તે ડ્રો ખોલવાના છીએ, જેમાં પાંચસો રૂપિયાનો હપ્તો છે. જેમાં આપણે પહેલું જ ઇનામ ખોલવાના છે એમાં છ લાખ રૂપિયા રોકડા છે. બીજું ઇનામ ખોલવાના છે એમાં ટાટા નેનો કાર એટલે એક લાખ રૂપિયા રોકડા છે. એમ ટોટલ આપણે એકસો ને એકાવન ઇનામ ખોલવાના છીએ. તો મિત્રો, આ વખતે આપણે એક એવી નવી ધમાકેદાર ઓફર લાયા છીએ કે કોઈ પણ વ્યક્તિને એક લાખ ઉપરનું ઇનામ ખુલશે, એનો કૂપન નંબર હશે, એની આગળ પાછળ જે નંબર હશે એને આપણે ફાઈવજી ફોન ફ્રીમાં આપવાના છીએ. તો મિત્રો, આજે જ કૂપન બુક કરાવો અને ફાઈવજી ફોન અને લાખોના ઇનામ જીતવાનો મોકો છે. તો મિત્રો, અલગ અલગ સ્કીમ તો આપણે બધા માટે રાખેલી છે, કારણ કે એજન્ટ મિત્રો માટે પણ ઘણે રાખેલી છે. પંદર કૂપનમાં કમિશન છે, પ્લસમાં પંદર કૂપનમાં કોઈ મોટું ઇનામ ખુલશે તો એમાં બોનસ પણ મળવાનું છે અને મોટા ઇનામમાં પણ પચીસ હજાર, એકાવન હજાર, એકવીસ હજાર એ બોનસ પેટે આપવાના છે. તો મિત્રો, લક્ષ એવોર્ડ માર્કેટિંગનો હેતુ બધા મિત્રોને ખ્યાલ જ છે, સરળ હપ્તેથી ઘર વપરાશની વસ્તુ વસાવો, સાથે જીતો લાખોના ઇનામ. તો આવી રીતનો આપણે સાત ભાગની સફળતા બાદ આઠમો ભાગ લોન્ચ કરી દીધો છે. ઘણા મિત્રોને ખ્યાલ ન હોય એટલા માટે આ વિડીયો લોન્ચ કરી. તો વહેલી તકે કૂપન ખરીદો અને લાખોના ઇનામ જીતવાનો મોકો. અને ગરીબ લોકો, કોઈ પણ નાના માણસને જો કોઈ પણ ટોકન ખુલશે તો એનું ભવિષ્ય બનવાનું છે. તો લક્ષ એવોર્ડ માર્કેટિંગનો હેતુ એ જ છે કે કોઈ પણ ગરીબ વ્યક્તિગતનું ભવિષ્ય બને ને એવો અમારો ધ્યેય છે. અને એક સાથે વસ્તુ લઈ નથી શકતા તો સરળ હપ્તેથી ઘર વપરાશની વસ્તુ પણ અમે આપીએ છીએ, જે પાંચસો, છસો, સાતસો એટલે અઢારસો રૂપિયા જમા થવાના છે. તો એમાં ગરીબ વ્યક્તિગત હશે એક સાથે વસ્તુ નથી લઈ શકવાના, તો સરળ હપ્તેથી એને ઘર વપરાશની વસ્તુ પણ થઈ જવાની છે. અને જો એના કિસ્મત હશે તો એને લાખોપતિ બનવાનો મોકો પણ છે અને ઘરે એનું ભવિષ્ય બનવાનું છે. એના બાળકોને જેને એને સપનામાં ન વિચાર્યું હોય એ ભવિષ્ય બનાવી શકશે. તો LuxAwolrd Marketingનો આ જ હેતુ છે કે સરળ હપ્તેથી ઘર વપરાશની વસ્તુ વસાવો અને સાથે જીતો લાખોના ઇનામ. જય માતાજી, જય મંગલ, જય હોનલ.